સુરત શહેરના ભેસ્તાન વિસ્તારમાં ગુમ થયેલ સોળ વર્ષની કિશોરીનો વિસ્તારમાં આવેલ બાંધકામ સાઈટ પરથી મળતા ચકચાર પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યું પાંડેસરા વિસ્તારમાં આવેલી ખાનગી બાંધકામની સાઈટ ઉપરથી સોળ વર્ષની કિશોરી અસ્તિત્વ ડામણનો મૃતદેહ મળી આવ્યો અસ્તિત્વ ધોરણ દસમાં અભ્યાસ કરતી હતી ગતરોજ સાંજે અસ્તિત્વ પોતાની સખીને ઘરે જવા નીકળી પરંતુ રાત્રે ઘરે પરત ન આવતા પરિવારજનોએ મોબાઈલ પર સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો મોબાઈલ ફોન ન ઉપાડતા પરિવારજનોએ શોધખોળ શરૂ કરી પરંતુ બાળકી ન મળતા તાત્કાલિક ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુમ થવાની ફરિયાદ નોંધાવી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને કિશોરી પાંડેસરા વિસ્તારમાં હોવાનું માલુમ પડ્યું પોલીસ જ્યારે પાંડેસરા સપનો લોક બાંધકામ સાઇટ ઉપર પહોંચી ત્યારે અસ્તિત્વનો મૃત હાલતમાં મળી આવી

ટ્યુશનથી આવ્યા પછી ઘરેથી બહાર ગઈ અને ફ્રેન્ડની ત્યાં જવું એવું કરીને ગઈ એની ફ્રેન્ડ ઘરે નહોતી અને ઘરેથી એની ફ્રેન્ડની ત્યાંથી રિટન આવતી વખતે પ્રિયંકા ચોપરી પાસેથી એ લોકો રિક્ષામાં આવવા બેઠી ત્યાંથી પાછી રિટર્ન ઘરે આવે મળી નથી એવી ખાતરી આવે છે મારી દીકરીનું નામ છે અશ્વિતા બેન ઇનેશભાઈ હવે એ દસમા ધોરણમાં ભણતી હતી એ સોળ વર્ષના અંદાજ છે પિતા છે મારી બે સંતાનો બે સંતાન ત્યાં કઈ માનવ વિદ્યા મંદિર સ્કૂલ માં જાય છે અને પ્રિયંકા સોકડી ની બાજુ એને ટ્યુશન છે હવે આ જે ઘટના છે રિક્ષામાંથી નથી ઉતરવા દીધી ત્યાંથી ઘરે આવવામાં આવતી હતી એને ફ્રેન્ડ ને ત્યાંથી ઘરે નહી આવવા દેવા ઉતરવા નહીં દેવા માટે અહીંયા ઘરે સંગમ માં આવવા બદલે આમ ફેરવીને કે કઈથી લઈ ગયા એ તિરુપતિ છોકરી પાસે લઈ ગયા તમારી માંગ શું છે ને તમને શું મારી માંગ કે એને આ પૂરેપૂરી માહિતી અને કઈ રીતે અહીંયા ઉતરવાના બદલે ત્યાં કેમ ગઈ અને આ મને એવું લાગતું નથી કે આ છ માળથી પડી છે એને આત્મહત્યા નથી અને એ ભાગીને ગઈ છે રિક્ષામાંથી ઉતરીને તો પછી બિલ્ડિંગમાં ચડી જાય ત્યાંથી એને ધક્કો મારી દીધો કે ખબર નથી પણ એ ત્યાં અમને મુદ્દે મળે છે અમારી માંગ તો છે કે એને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ કે એને ક્યાંથી અને કઈ રીતે અને શું થયું અમને અમે વેસ્તાન પોલીસ સ્ટેશન અહીંથી શોધખોળ કરી આઠ વાગ્યા પછી નવ વાગ્યા સુધી અને દસ વાગ્યા સુધી અમે રાઉન્ડ માર્યા પછી ન મળે તો અમે વેસ્તાન પોલીસ સ્ટેશન ગયા બોડી અમને એક બે વાગ્યા મળે અમને તિરુપતિ સર્કલ ની આગળ પ્લેટિનિયમ ઓમકાર બિલ્ડિંગમાં આગળ મળી ત્યાં પડે સિવિલ હોસ્પિટલ ત્યાંથી મળ્યા પછી કલાક પછી અમે સિવિલ હોસ્પિટલ ડેથ થઈ ગઈ હતી ત્યાં મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા છે સમાજના આગેવાન તરીકે અહીંયા સુરત સિટીમાં ફરજ બજાવું છું અને ઘટના તો રાતના સાડા ત્રણ વાગે અમારા સમાજના આગેવાન દિનેશભાઈ છે એમનો મારે પર કોલ આવ્યો હતો કે દિનેશભાઈ ડામોર છે આપણે સામાજિક કાર્યકર્તા એમના છોકરીનું કંઈ ડેથ થઈ ગયું છે એમ એટલે રાતના તાત્કાલિક અમે સિવિલ હોસ્પિટલ આવ્યા અને ત્યાંથી અમને જાણવા મળ્યા માહિતી કે ઘરેથી છોકરી ટ્યુશનમાંથી આવીને પછી ફ્રેન્ડને ત્યાં મળવા જાઉં છું એમ કરીને ઘરેથી નીકળી ગઈ હતી અને નીકળ્યા પછી એમના ફ્રેન્ડના ઘરેથી પાછી રિટર્નને આવે એટલે અમને એમના પપ્પાએ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મિસિંગ ફરિયાદ દાખલ કરાવી હતી અને એના આધારે ભેસ્તાન પોલીસની જીપ સાથે આ લોકો મોબાઈલ ટ્રેક કરીને એ લોકો આજુબાજુના વિસ્તારમાં જોવા નીકળ્યા હતા અને એના પછી આ લોકોને ભાળ મળી હતી કે તિરુપતિ સર્કલ છે એની આગળ ઓમકાર રેસિડેન્સીની મોટી સાઇડ ચાલી રહી છે દસ બારમાળની એ દસ બારમાળની સાઈડ પાસે પોલીસના કાફિલા સાથે ત્યાં બધા એકસો આઠ ઊભેલી હતી એટલે આ લોકોને નજર પડી એટલે એ લોકો ત્યાં ગયા હતા ત્યાં એમને ખબર પડી કે મારી દીકરી અહીં મૂળ હાલતમાં પડેલ છે અને એમના પરિવારને શંકા છે કે જે ફ્રેન્ડને મળવા ગયા હતા જે રિક્ષામાં બેઠી છે રિક્ષાવાળા ભાઈઓ એને ઘર સુધી મૂકવાના બદલે આઉટ સાઈડ ઉપર લઈ ગયા એના બીકના મારે એ રિક્ષામાંથી બાગીને કદાચ એ સાઈડ બાંધકામ સાઈડમાં ઘૂસી ગયો અને એ બાંધકામ સાઈડ પૂરેપૂરી ખુલ્લી હોવાથી એ ઉપર જવાથી એ અંદાજા વગર એ સાઇડ ઉપર ઉપરથી અંદર નીચે પડીએ એવું અમને શંકા છે અને જેથી કરીને પાંડેસરા પોલીસ પાસે અમે ન્યાયની માગણી કરી છે કે જે રિક્ષામાં બેઠી છે એ રિક્ષાવાળા વિરુદ્ધ અને રિક્ષામાં કેટલા હિસ્સોમાં બેઠો છે એ હિસ્સોમાં શંકાના દાયરામાં હોતી અમારે એ લોકો ઉપર શંકા છે પૂરી એટલે એમને પૂરેપૂરી ન્યાય મળજો પરિવારને એ અમારી માંગ છે